સુરતથી સમાચાર છે. ફુલઝર ગામમાં જૂથ અથડામણને લઈને વિગતો છે અને આ જૂથ અથડામણ મુદ્દે નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. પાટીદાર અગ્રણીઓએ હર્ષ સંઘવીને મળીને રજૂઆત કરી છે. પાટીદારોએ લુખ્ખા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. નાયબ મુખ્યમંત્રીએ લુખ્ખા તત્વો સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે. લોકોને હેરાન કરનારાઓને તેની ભાષામાં જવાબ આપવામાં આવશે. આ સાથે ફુલઝર ગામની ઘટનામાં યોગ્ય તપાસ પણ કરવામાં આવશે. દોષિતોને દંડ સાથે નિર્દોષોને ન્યાય આપવામાં આવશે તેવું પણ હર્ષ સંઘવીએ કહ્યું હતું. આ તસવીરો સુરતથી. પાટીદાર અગ્રણીઓએ હર્ષ સંઘવીને મળીને અનેક મુદ્દે રજૂઆત કરી છે. નાયબ મુખ્યમંત્રીએ લુખ્ખા તત્વો સામે કાર્યવાહીના આદેશ આપ્યા છે. ફુલઝર ગામમાં જૂથ અથડામણ મુદ્દે નાયબ મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. પાટીદાર અગ્રણીઓએ હર્ષ સંઘવીને મળીને રજૂઆત કરી હતી.